ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ધોમધખતા તાપનો સામનો કરવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ હાલ રાજ્યના અલગ અલગ શહેરોમાં ગરમી તેનું રૌદ્ર સ્વરૂપ બતાવવાની શરૂઆત કરી દીધી છે. અચાનક ગરમી વધતા લોકોની મુશ્કેલી વધી રહી છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી હીટવેવની આગાહી કરી છે. હીટવેવની આગાહીને લઈ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સજ્જ થઈ ગયું છે. તમામ હેલ્થ સેન્ટર ઉપર ડોક્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. ખાસ કરીને સુરત શહેર દરિયા કિનારે વસેલું શહેર છે, એટલે અહીં ગરમીનું તાપમાન બે ડિગ્રી વધી જતું હોય છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. સુરતમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. ગઈકાલે ગરમીનો પારો સુરતમાં એકતાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. ઉનાળાની શરૂઆતમાં જ પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચતા શહેરમાં ભારે બફારો થયો હતો. લોકો અસહ્ય તાપથી શેકાયા હતા. ઉનાળાની મધ્યમાં પડતી ગરમી શરૂઆતથી જ શરૂ થઈ ગઈ છે. હજુ તો ઉનાળાની સરખી શરૂઆત પણ થઈ નથી ને અસહ્ય બફારો થઈ રહ્યો છે. બપોરના સમયે ચામડી દાઝે તેવી ગરમી શરૂ થઈ ગઈ છે.
જી સર, કઈ રીતની તકેદારી રાખવામાં?
અ, હાલ છે સુરત મહાનગરપાલિકામાં ટેમ્પરેચરમાં વધારો નોંધાયેલો છે. એને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે અ, કે જો અનિવાર્ય સંજોગો ના હોય તો બપોરના સમયે બારથી ચાર દરમિયાન અ, નીકળવાનું ટાળવું જોઈએ. જો અનિવાર્ય સંજોગોમાં નીકળવું જ પડે એવું હોય તો સાથે પાણી અને લીંબુ શરબતની સાથે લઈને નીકળવું, જેથી સમયાંતરે આપ પાણી પી શકો અને પોતાના અ, જે બોડી જે છે એનો હાઇડ્રેશન મેન્ટેન રાખી શકો. ખાસ કરીને જે વૃદ્ધો છે, સગર્ભા બાળકો છે અને સગર્ભા માતાઓ છે અને બાળકો છે, એમને ખાસ તકેદારી રાખીને અનિવાર્ય સંજોગો સિવાય બહાર તડકામાં બહાર નહીં નીકળવું જોઈએ બપોરના સમયે. અને જો કોઈ પણ વ્યક્તિ છે કે જેને ગભરામણ થાય છે, ચક્કર આવે છે, શરીર દુખે છે, તો એવા સંજોગોમાં નજીકના શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા તો કોઈ પણ હોસ્પિટલોનો તાકીદે સંપર્ક કરવો, જેથી સમયસર સારવાર મળી શકે અને જે આના હીટ સિન્કોપ કે હીટ સ્ટ્રોકને કારણે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય એને આપણે અટકાવી શકીએ.